કોંગ્રેસ સમિતિની હેરિટેજ માર્ચ, શહેરની ધરોહર બચાવવા અવાજ ઉઠાવ્યો. ઐતિહાસિક ધરોહર જોખમમાં, કોંગ્રેસનું હેરિટેજ માર્ચ, બીજેપી પર સીધો પ્રહાર. સરદાર સયાજીની ધરોહર ભૂંસાઈ રહી હોવાના આરોપ, કોંગ્રેસનું હેરિટેજ માર્ચ. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શનિવાર સાંજે શહેરની ઐતિહાસિક ધરોહરની રક્ષા માટે હેરિટેજ માર્ચ યોજાઈ હતી. આ માર્ચ સાંજે 7:30 કલાકે માંડવી દરવાજા ખાતેથી શરૂ થઈ ન્યાય મંદિર અને ભગતસિંહના પૂતળા સુધી પહોંચી હતી. શહેરની વર્ષો જૂની ધરોહર અને ઐતિહાસિક સ્મૃતિના સંરક્ષણ અંગે નાગરિકોના જાગૃત લાવવા અને શહેરના હેરિટેજ મુદ્દે ભાજપ શાસનને નિંદ્રામાંથી જગાડવાના માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ સમિતિએ જણાવ્યું કે છેલ્લા 30 વર્ષથી વડોદરામાં સત્તામાં રહેલી ભારતીય જનતા પાર્ટી શહેરની ઐતિહાસિક વિરાસતો સાચવવામાં નિષ્ફળ ગઈ છે. શહેરની ઓળખ સમાન માંડવી ન્યાય મંદિર, લહેરીપુરા ગેટ સહિતના હેરિટેજ સ્થળો ઝડપથી નષ્ટ થવાની કગાર પર છે. આવી પરિસ્થિતિમાં જૂનું વડોદરા જળવાઈ રહે તે માટે કોંગ્રેસ દ્વારા જનજાગૃતિનો પ્રયાસ હાથ ધરાયો છે. આ પ્રસંગે શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિક જોશી તેમજ અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ જણાવ્યું કે મહારાજા સયાજીરાવ ગાયકવાડે સરદાર વલ્લભભાઈ પટેલને વડોદરા રાજ્ય ભારત સાથે જોડતી વખતે સોંપેલી ધરોહરનું જતન કરવાનું કામ હાલની સરકાર કરી શકી નથી. તેથી શહેરના હેરિટેજને સંરક્ષણ આપવા હવે કોંગ્રેસ જંગ લડી રહ્યું છે. માર્ચ દરમિયાન કોંગ્રેસ આગેવાનો દ્વારા પ્રતિજ્ઞા લેવાઈ કે સરદાર પટેલના સિદ્ધાંતો અને મહારાજા સયાજીરાવની વારસા રૂપે મળેલા હેરિટેજના સંરક્ષણ માટે તેઓ કટિબદ્ધપણે કામ કરશે. સાથે જ વડોદરાને સર્વોચ્ચ કક્ષાનું આધુનિક અને વૈશ્વિક સુરક્ષાઓ ધરાવતું મહાનગર બનાવવાના પ્રયત્નો કરશે.
भ्रष्टाचारियों के खिलाफ हल्ला बोल, भ्रष्टाचारियों के खिलाफ हल्ला बोल। હાય રે ભાજપ! સરદાર પટેલ અમર રહો! બોલો રણછોડ રાય કી, રાજા રણછોડ કી, દ્વારિકાધીશ કી! કોંગ્રેસ પાર્ટી! સરદાર પટેલ અમર રહો! સરદાર પટેલ અમર રહો! મહારાજા સયાજીરાવ ગાયકવાડનું વડોદરા. સરદાર પટેલ અમર રહો! સરદાર પટેલ અમર રહો! બેન.
આયોજન જ્યારે કરવામાં આવ્યું છે.
भाजपा के नेता शर्म करो, अरे शर्म नहीं तो डूब मरो। अरे भाजपा के नेता शर्म करो। जब तक सूरज चांद रहेगा भगत सिंह का नाम रहेगा, जब तक सूरज चांद रहेगा।
પોસ્ટર સાથે આ હેરિટેજ માર્ચ વડોદરા શહેરના માંડવી ખાતેથી આ માર્ચ અહીંથી નીકળી છે અને ભગતસિંહ ચોક સુધી જવાનું છે ત્યારે.
વડોદરાનો જે ઐતિહાસિક વારસો, જે ધરોહર એટલે કે ચાર દરવાજા માંડવી, આ માંડવી નીચે આવીને હરિઓમ વ્યાસ મહારાજને વચન આપીને ગયા હતા કે આ હેરિટેજનું કામ અમે ચાલુ કરીશું. શહેરના મેયર, સ્ટેન્ડિંગના ચેરમેન, ભાજપના બધા નેતાઓ મીડિયા સમક્ષ આવીને મોટી મોટી વાતો સાથે અમે આ હેરિટેજ માર્ચ શરૂ કરીએ છીએ કે આવનાર દિવસમાં કોંગ્રેસ પાર્ટી આ વડોદરા શહેરમાં ચલેગી. અરે બોલ રે સાથી હલ્લા બોલ, અરે બોલ રે સાથી હલ્લા બોલ, सरदार पटेल के लिए हल्ला बोल, अरे भगत सिंह के लिए हल्ला बोल, अरे देश के लिए हल्ला बोल, अरे वडोदरा के लिए हल्ला बोल।
હેરિટેજ માર્ચ એટલે કે ઐતિહાસિક વારસો, મહારાજા સયાજીરાવ ગાયકવાડનો વારસો હોય, આ ઐતિહાસિક ધરોહર વડોદરાને બચાવવાની વાત છે. ચાર દરવાજા માંડવી, આ ન્યાય મંદિર, લહેરીપુરા દરવાજા હોય, આ તમામ જગ્યાએ તમે જુઓ કે આ તમામ બિલ્ડિંગોની શું જર્જરિત હાલત થઈ છે, જેના માટે જવાબદાર આ વડોદરાના ભ્રષ્ટ શાસકો છે, આ ભ્રષ્ટાચારીઓ જે સત્તામાં બેઠા છે, જેમને આ વડોદરાની પ્રજાએ વિશ્વાસ મૂકીને 30-30 વર્ષ વોટ આપ્યા. વડોદરાને ભાજપનો મેયર, ભાજપના ધારાસભ્યો, ભાજપના સાંસદ, તે છતાં આ મહારાજા સયાજીરાવ ગાયકવાડનું વડોદરાને આ ભાજપે ખાડોદરા બનાવ્યું. આ ભાજપે વડોદરાને મચ્છરો નગરી બનાવી અને અત્યારે જ્યારે હેરિટેજ બચાવવાની વાત હોય ત્યારે આ લોકો સસ્તી પ્રસિદ્ધિ માટે સરદાર વલ્લભભાઈ પટેલનું નામ લઈ રહ્યા છે. કયા મોઢે આ ભાજપના નેતાઓ સરદાર પટેલની વાત કરે છે? આજે આખા દેશમાં જ્યારે 150 વર્ષની જયંતિની ઉજવણી ચાલે છે સરદાર પટેલની, અમને ગર્વ છે, અમને ગૌરવ છે. અમે એ પાર્ટીના સિપાહી છે કે જે પાર્ટીના પ્રમુખ સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષ હતા. અમે એ પાર્ટીના સિપાહી છે કે જે કોંગ્રેસ પાર્ટી સત્તામાં આવી ત્યારે અમદાવાદના એરપોર્ટને સરદાર વલ્લભભાઈ પટેલનું નામ આપ્યું, અમદાવાદના સ્ટેડિયમને સરદાર વલ્લભભાઈ પટેલનું નામ આપ્યું, સરદાર સરોવર યોજના ચાલુ કરી. અને એટલું જ નહીં, એ સરદાર વલ્લભભાઈ પટેલ કે જે આ દેશના પ્રથમ ગૃહમંત્રી હતા, જેમને મહાત્મા ગાંધીની હત્યા કરનારા લોકો, જે ભાજપની માતૃ સંસ્થા આરએસએસ અને એમના ભાજપના જે વડવાઓ છે, એમને જે મહાત્મા ગાંધીની હત્યા કરી, એનું ષડયંત્ર કર્યું, એની સામે આ સરદાર વલ્લભભાઈ પટેલ ગૃહમંત્રી હતા ત્યારે આરએસએસ પર બેન મૂક્યો હતો. ભાજપના નેતાઓ કયા મોઢે સરદાર વલ્લભભાઈ પટેલની વાત કરો છો? દૂર દૂર સુધી સરદાર પટેલ સાથે કે સરદાર પટેલના વિચારો સાથે અમને કોઈ લેવા દેવા નથી. અને જો ખરેખર સરદાર પટેલને માનતા હોય તો આ વડોદરામાં મહારાજે સયાજીરાવ ગાયકવાડનો જે રાજા રજવાડાઓને સરદાર પટેલે એકત્ર કર્યા, આ દેશને આઝાદી આપવા માટે રાજા રજવાડાઓને ભેગા કર્યા, એમાંના એક રાજવી પરિવાર મહારાજા સયાજીરાવ ગાયકવાડ પરિવાર. અને એ ગાયકવાડ પરિવારે જે ઐતિહાસિક વારસો આપ્યો, જે ધરોહર આપી, એને સાચવવામાં લોકો તદ્દન નિષ્ફળ ગયા છે. કારણ કે આ લોકોએ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કર્યો છે. વડોદરાના સાંસદ હોય, એમના ધારાસભ્ય હોય, ભાજપના કોર્પોરેટર હોય, કોઈ આ વડોદરાના ઐતિહાસિક વારસાને સાચવવામાં સાચા સાબિત થઈ જાય ત્યારે કોંગ્રેસ પાર્ટી સંકલ્પ છે કે આવનાર દિવસમાં કોંગ્રેસ આવશે, આવનાર દિવસમાં કોંગ્રેસ કોર્પોરેશનમાં એમનું બોર્ડ બનશે અને આ મહારાજા સયાજીરાવ ગાયકવાડનું વડોદરા પાછું લાવીશું, આ ઐતિહાસિક વારસાને પાછો લાવીશું અને આ ભ્રષ્ટ શાસકોને સબક શીખવાડશે આવનાર દિવસમાં વડોદરાની પ્રજા. એ વાત તમને વિશ્વાસ છે.
હેરિટેજ અને સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જયંતિ, આ બે વસ્તુ છે. સર સયાજીરાવ ગાયકવાડનું નામ જ હેરિટેજ છે. એને જેટલી બિલ્ડિંગો બનાવી આ વડોદરા શહેરના નગરજનો માટે બનાવી, ચાહે માંડવી હોય, ચાર દરવાજા હોય, આજવા સરોવર હોય, આ બધી ગ્રેવિટીથી પાણી આવવું, ન્યાય મંદિર, નવનાથ મંદિર, બધી કોલેજો આ દેશ છોકરાઓ ભણી શકે એ માટે આ તમામ બાબતો, સાચું ન્યાય મળે એટલે ન્યાય મંદિર શહેરની વચ્ચે દરેક જગ્યાથી માણસ આવી શકે, એ એની એટલી મોટી વિચારધારા હતી. આવાળા વખતની અંદર લોકો સુખાકારી બને એના માટે એની વિચારધારા હતી. સરદાર વલ્લભભાઈ પટેલની વિચારધારા એ જ હતી. જ્યારે દેશ આઝાદ થયું ત્યારે લોહીથી લથપથ ગાડીઓ આવતી હતી, આ દેશમાં કોમી રમખાણ ફાટી નીકળેલો. એવા સમયે પર હોમ મિનિસ્ટર થઈને આ દેશને શાંત પાડવું, એકતાને અખંડતાને દોરમાં બાંધવું, 600 રજવાડા ભેગા કરવા અને એક વિચારધારા બાંધવી. એમને કોઈ દિવસ એવું નહીં કીધું કે તુમ હિન્દુ હો એ મુસલમાન હે. એ હંમેશા એ બોલા હે કે એ સબ હિન્દુસ્તાની હે, એ સબ મેરે ભાઈ હે. એવી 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 સરકાર ચલાવો. ખાલી ખાલી નાટક વોટ માટે તમે લોકો આ યાત્રા નીકાળો છો. એમના સિદ્ધાંતોનો એક જબ્બા, એક ખાદીનો જબ્બો ને ધોતિયું પહેરીને આખો જીવન કાઢી નાખ્યું. એ મર્યા તો એમની સંપત્તિમાં કંઈ ના મળ્યું. એવા બનો અને પછી ચર્ચા કરો. તમારે ચર્ચા કરવાનો બી અધિકાર નથી. ખાલી ખાલી સરદાર વલ્લભભાઈ પટેલે ક્યારે કીધેલું એવું કે મને પ્રધાનમંત્રી નહીં બનાવતો મને દુઃખ છે, એવું ક્યારે કીધેલું? તમે તમારા વિચારો ઠોકી બેસાડો છો.
कांग्रेस पार्टी एकता ने अखंडता हर 10 किलोमीटर पर जिस देश के अंदर भाषी, जाति, रहन सहन, खाना पीना, यहाँ तक भगवान बदलता है, तमाम में एकता के अखंडता में बांधने का काम जो अगर कोई ने किया है वो सरदार वल्लभ भाई पटेल ने इस देश में किया है और उसको हमेशा याद करना चाहिए, नहीं कि નાટક કંપની કરવા જોઈએ. આવી જ રીતે આ હેરિટેજ જે બિલ્ડિંગો છે એને સાચવવાનું કામ આપણા બધાનું છે. કોંગ્રેસ પાર્ટી એનો બીડો ઉપાડે છે અને જે જે હેરિટેજ બિલ્ડિંગ છે એને નષ્ટ કરવાની કોશિશ કરશે તો કોંગ્રેસ પાર્ટી આંદોલન કરશે, એ અમારો વાયદો છે.